નમસ્કાર મિત્રો, અત્યારે ત્રણ ની એકત્રીસ થઈ છે એટલે સાડા ત્રણ વાગ્યાનો સમય છે અને આજે તારીખ છે સાત સાત બે હજાર ને પચીસ, સાત સાત બે હજાર પચીસ અને સાડા ત્રણ વાગ્યા છે. અને મોરબી શહેરમાં અત્યારે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. એટલે જે પણ મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે આપના વિસ્તારમાં કેવો છે વરસાદ અને વરસાદને લઈને શું છે સ્થિતિ. ખાસ તો અત્યારે આપણે Najar Halvadni માધ્યમથી જોડાઈ રહ્યા છીએ અને મોરબી શહેરના આપણે આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે મોરબી શહેરમાં છેલ્લી અડધી કલાક થયા ધીમી ધારે વરસાદ ચાલી રહ્યો છે અને ધીમી ધારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. મિત્રો જે જોડાય તેઓ શેર અવશ્ય કરશે ને ક્યાંથી છે તે પણ જણાવશે એટલે અન્ય મિત્રોને જાણકારી પણ પહોંચે કે આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ. અત્યારે તમે જે દ્રશ્યો જુઓ છો તે મોરબી શહેરના છે ને મોરબી શહેરના જે બેઠો પુલ કહેવાય અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો બતાવ્યું છે ને તમને સીધું જે દેખાય છે તે આમ તો ઐતિહાસિક મંદિર છે, મણિ મંદિર કહેવાય છે અને સાથે જ પાડો પુલ છે અને બાજુમાં જ ઝૂલતો પુલ આવેલો છે અને જે જ્યાં દુર્ઘટના બની હતી અને આપણે સૌ કોઈ મિત્રોને યાદ પણ હશે કે કેવડી મોટી દુર્ઘટના હતી. એટલે ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને મિત્રો જોડાઈ પણ રહ્યા છે. એટલે ખાસ તો અત્યારે સાડા ત્રણ વાગ્યા છે ને મોરબી શહેરમાં અત્યારે આપણે બેઠો પુલ જે કહેવાય છે ત્યાંથી આપણે લાઈવ છીએ અને વરસાદ ધીમી ધારે શરૂઆત છે અને છેલ્લા અડધી કલાકથી ચાલુ છે. અને મોરબી શહેરમાં આમ તો ઘણા બધા રોડ રસ્તાની હાલત બહુ જ દયનીય છે. મોરબી શહેરના લોકો અહીંથી જે નીકળે છે અને ખરેખર જે રસ્તા છે અને આ રસ્તાની દયનીય હાલતમાંથી નીકળે છે તે પણ ધન્યવાદને પાત્ર છે, કારણ કે મોરબી સિટી છે તે કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવે છે અને કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવીને પણ જ્યારે સગવડતાની વાત આવે ત્યારે સગવડતા કેવા પ્રકારની છે તે આપણે જોઈ રહ્યા છીએ. વિક્રમભાઈ સુરેલા કહી રહ્યા છે કે અંજારમાં ધીમી ધારે છે અને ગણપતભાઈ કહે છે કે બહુ જ સરસ મજાની વાત છે, વરસાદ પવન સાથે આવે છે. ગામના નામ લખશો એટલે અન્ય મિત્રોને પણ જાણકારી મળે કે આ ગામમાં વરસાદ છે, એટલે અમને પણ જાણકારી મળે કે કયા કયા વિસ્તારોમાં વરસાદ છે. આમ તો Najar Halvadni માધ્યમથી ઘણા બધા લોકો જોતા હોય છે અને આ તમામ લોકો માટે જ આપણે લાઈવ થતા હોય છે વરસાદની અપડેટને લઈને. અને અત્યારે પણ મોરબી શહેરમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે અને અગાઉ મેં કહ્યું તે પ્રમાણે કે છેલ્લી અડધી કલાકથી આ ધીમી ધારે વરસાદ ચાલુ છે. અને આ ધીમી ધારે વરસાદ હોય એટલે ખેડૂતોને જેણે પણ અલગ અલગ કપાસ, મગફળી કે જે પણ વાવેતર કર્યું હોય તેના માટે આ સોના કાચા સોના સમાન વરસાદ ગણાય, કારણ કે અત્યારે વરસાદની જરૂર હોય અને ત્યારે જ વરસાદ થાય એટલે ખેડૂતો માટે કાચા સોના સમાન ગણાય. કારણ કે મોટાભાગના વિસ્તારોમાં વાવેતર થઈ ગયું છે. અને અત્યારે જ પણ અમે ખેતીવાડી અધિકારી સાથે પણ વાતચીત કરી તો તેમણે પણ જાણકારી આપી લગભગ સિત્તેરથી એંસી ટકા વાવેતર થઈ ગયું છે. એટલે સિત્તેરથી એંસી ટકા વાવેતર થઈ જાય એટલે મોટા ભાગના ખેતરો અત્યારે ખેતી પાકોથી લહેરાતા હશે એવું પણ આપણે ચોક્કસ કહીએ. વિશાલભાઈ કહી રહ્યા છે કે હળવદમાં ગામડામાં ઝરમર વરસાદ છે. મૂનનગર મેઇન રોડમાં વરસાદ ચાલુ. મૂનનગર ક્યાં આવ્યું એ પણ લખશો એટલે ખબર પડે. મોરબી સિટીમાં આવ્યું ને. જીવરાજભાઈ કહી રહ્યા છે કે ઈસનપુરમાં ધીમી ધારે વરસાદ છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. આપણી લગભગ એસી પ્લસ મિત્રો પણ આપણી સાથે જોડાઈ ગયા છે. એટલે જે પણ મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે. તમે જે દ્રશ્યો જોવો છો તે મોરબી શહેરના છે. મોરબી શહેરમાંથી આપણે આ દ્રશ્યો બતાવ્યું છે કે મોરબી શહેરમાં અત્યારે સારો એવો વરસાદ વરસી રહ્યો છે તેના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો. સામે જે જોવો છો તે ઐતિહાસિક મંદિર પણ છે. જે મિત્રો જો મોરબી આવ્યા હોય અને જેણે આ ઐતિહાસિક મંદિરના જેણે દર્શન કર્યા હોય તેણે ખાસ ખ્યાલ હોય કે મંદિરની વિશેષતા શું છે અને મંદિર ક્યારે બંધાયેલું છે અને કેવું ઐતિહાસિક મંદિર છે. સાથે જ બાજુમાં ઝૂલતો પુલ પણ આવેલો છે, પણ સમયાંતરે દુર્ઘટના ઘટી હતી લગભગ બે વર્ષ પહેલા અને તેમાં ઘણા બધા દિવંગતો મૃત્યુ પણ પામ્યા હતા. એટલે અત્યારે તો તમે જે જુઓ છો તે મોરબી શહેર છે અને મોરબી શહેરના અત્યારે આપણા દ્રશ્યો બતાવે છે કે હાલની સ્થિતિ આ છે કે ધીમે ધારે વરસાદ ચાલુ છે અને ખેડૂતો જે મેં કહ્યું તેમ કે કાચા સોના સમાન આ વરસાદ છે. ખેડૂતો ઘણા લાંબા સમયથી આ વરસાદની રાહ જોતા હતા અને અત્યારે ધીમી ધારે વરસાદ ચાલુ થયો છે. મોરબી લાટી પ્લોટમાં પાછળ આવેલો છે. ઓકે, મૂનનગર. તમે બધા મિત્રો જે અમારી સાથે જોડાવ છો એ જ અમારા માટે સારી વાત છે કે ઘણા બધા મિત્રો જોડાતા હોય છે અને તેને લઈને આપણે અલગ અલગ વિસ્તારોમાંથી જોતા હોય છે. અને ઘણા બધા મિત્રો જે જોતા હોય ને અમારી સાથે એ જ અમારા માટે મોટી વાત છે કે જે દર્શકો અમારી સાથે જોડાય હોય. ખાસ તો આપણે મોરબી શહેરના દ્રશ્યો બતાવીએ છીએ અને હળવદથી આપણે ચતુરભાઈને જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ફરી એક વખત રિક્વેસ્ટ મોકલશો એટલે આપણે અહીંથી ફરી જોડવાનો પ્રયત્ન કરીએ એટલે ત્યાંથી પણ આપણે જોઈ શકીએ કે ક્યાં ત્યાં કેટલો વરસાદ છે. રાજચરાડીમાં નથી, ચંદુલાલ કહી રહ્યા છે. એટલે જે મિત્રો જોડાય તે ગામનું નામ લખે એટલે અન્ય મિત્રોને જાણકારી મળે કે ક્યાંથી આપણે જોડાયા છો અને વરસાદની શું સ્થિતિ છે. અત્યારે તમે જે જુઓ છો તે મોરબી શહેર છે ને મોરબી શહેરની સ્થિતિ આ છે ને અત્યારે વરસાદે થોડીક ગતિ પણ પકડી છે. આમ તો પહેલા ધીમી ધારે હતો, પણ અત્યારે ધીરે ધીરે જેમ વરસાદ ગતિ વધી રહ્યું છે તે પણ તમે જોતા હશો. અને અહીંયા પાણી જે છે તે પાણી પણ ધીરે ધીરે વહેતું થયું છે અને આમ નદીમાં જઈ રહ્યું છે. હેમુભાઈ કહી રહ્યા છે કે અમારે વાંકાનેરમાં છે કે નહીં વરસાદ? નહીં છે વાંકાનેરથી, એટલે કઈ સમજાણું નહીં. સ્પષ્ટ લખો, વરસાદ છે કે નહીં? નથી એવું કે છે એમ. રવિભાઈ સિપરા કહી રહ્યા છે કે રાણેકપરમાં નથી. એટલે જે પ્રકારે માહિતી મળી રહી છે કે હળવદમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ નથી અથવા ઝરમર વરસાદ હોવાની જાણકારી મળી રહી છે. ઘણા બધું અત્યારે તો એવો માહોલ છે કે અમુક વિસ્તારમાં વરસાદ ન પણ હોય ને અમુક વિસ્તારમાં વરસાદ હોય, એટલે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ હોય અને ન પણ હોય તેવું પણ બનતું હોય. એટલે જ આપણે મિત્રો પાસેથી જાણકારી મેળવતા હોય છે કેવો વરસાદ છે આપના વિસ્તારમાં. તો ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને જોડાઈ પણ રહ્યા છે. લગભગ ધવાણામાં આવવાનું ચાલુ થવાની તૈયારી લાગે છે, ગણપતભાઈ કહી રહ્યા છે. અંજારમાં ઝરમર વરસાદ છે, મનસુખભાઈ કહી રહ્યા છે. મહેશભાઈ કહી રહ્યા છે રાણેકપરમાં થોડો થોડો છે એમ. એટલે આમ તો ઝરમર વરસાદ વહેલી સવારથી જ જોવા મળી રહ્યો છે અને આપણે આ વરસાદને લઈને જ અત્યારે આપણે લાઈવ છીએ અને કયા વિસ્તારમાં વરસાદ કેવો છે તે જાણવા માટે જ આપણે આ પ્રયત્ન કરીએ છીએ કે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે. અને અત્યારે તમે જે જુઓ છો તે હળવદમાંથી નથી, આપણે મોરબી શહેરના દ્રશ્યો બતાવી છીએ અને મોરબી શહેરના આ દ્રશ્યો છે. મોરબી શહેરના દ્રશ્યો છે અને મોરબી શહેરમાંથી જ આપણે આ દ્રશ્યો બતાવી છીએ કે અત્યારે શું સ્થિતિ છે વરસાદને લઈ. તો ઘણા બધા મિત્રો પણ આપણે જોડાયા છે અને જોડવાનો પ્રયત્ન પણ કરી છે. રિક્વેસ્ટ આવી રહી છે એટલે અન્ય મિત્રો પણ જેમ જેમ જોડાય તેવું આપણે. કલ્પેશભાઈ કહી રહ્યા છે કે ધાંગધ્રામાં નથી. આ કઈ જગ્યાનો વિડીયો છે? આ તો આપણે મોરબીથી લાઈવ દ્રશ્યો બતાવ્યું છે, મોરબી શહેરના છે અને સામે તમે જે જુઓ છો તે ઐતિહાસિક મણિ મંદિર છે અને તેના સીધા દ્રશ્યો તમે જુઓ છો કે હાલ અત્યારે વરસાદ ચાલુ છે. અને વિક્રમભાઈ કહી રહ્યા છે કે કોંઢમાં છે વરસાદ. પાંડવ તીરથમાં ધીમે વરસાદ હોવાનું સંજયભાઈ કહી રહ્યા છે. ભાઈ અમારે વરસાદની તૈયારી છે, વાંકાનેરથી હેમુભાઈ કહી રહ્યા છે. એટલે ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ પણ આવી રહી છે. અને સોની નજીક આપણે મિત્રો પહોંચવાની તૈયારીમાં પણ છે કે લગભગ સો મિત્રો આપણી સાથે જોડાયા છે અને ધીરે ધીરે વરસાદની ગતિ પણ વધી છે અને આપણા વિસ્તારમાં પણ વરસાદ હશે અને આ વરસાદ છે તે ખેડૂતો માટે કાચા સોના સમાન છે. અગાઉ મેં કહ્યું તેમ કે ઘણા બધા ખેડૂતોએ કપાસ, મગફળી સહિતને વાવેતર કરી રાખ્યું છે અને ખેતીવાડી અધિકારી સાથે વાત કરી તો તેમણે પણ જાણકારી આપી કે લગભગ સિત્તેરથી એંસી ટકા વાવેતર થઈ પણ ગયું છે. જાડેજા હરદીપસિંહ કહી રહ્યા છે કે માળિયામાં નથી, એટલે ઘણા બધા વિસ્તારોમાં વરસાદ નથી. આ મહેશભાઈ કહી રહ્યા છે માનગઢમાં નથી, ચુલીમાં વરસાદ નથી, માલકિયા દીપકભાઈ કહી રહ્યા છે. એટલે ધીમી ધારે ઝાપટા આમ તો મોરબી શહેરમાં વહેલી સવારથી જ જોવા મળ્યા છે. બ્રેક લે છે ને પછી ધીમી ધારે વરસાદ થાય અને બ્રેક લે છે અને ધીમી ધારે વરસાદ થાય. શક્તિનગરમાં નથી, મેરુભાઈ કહી રહ્યા છે. અને અત્યારે મોરબી શહેરમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને છેલ્લી અડધી કલાકથી વરસે છે અને લગભગ એવો અંદાજ પણ મારી શકાય કે લગભગ એકાદ ઇંચની આજુબાજુ વરસાદ થઈ પણ ગયો હશે. ઘણા બધા મિત્રો જોડાયા છે અને જોડાઈ પણ રહ્યા છે. ખાસ તો કયા કયા ગામોમાં વરસાદ નથી અને ક્યાંથી જોડાવશો તે પણ જણાવશો એટલે અન્ય મિત્રો સુધી જાણકારી પહોંચે. અને આપણો માધ્યમ તો એ જ છે કે લોકો સુધી જાણકારી પહોંચે, બાકી કોઈ હેતુ જ નથી કે કયા વિસ્તારમાં વરસાદ છે અને ક્યાં નથી. આપણો હેતુ પણ એ જ છે લોકો સુધી જાણકારી પહોંચે. તો ઘણા બધા મિત્રો જોડાયા છે અને જોડાઈ પણ રહ્યા છે. ખાસ તો અત્યારે વરસાદની સિઝન છે અને વરસાદને લઈ નદી નાળા છલકાવા, વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, ક્યાંય વોકળા ઉપરથી પાણી પસાર થાય એટલે ગામ સંપર્ક વિહોણો બને, ખેતરોમાં પાણી ભરાઈ જવા, આવું કોઈ પણ જગ્યાએ ક્યાંય વિડીયો હોય તો ગામના નામ સાથે વિડીયો મોકલી દેવા. અમારા મોબાઈલ નંબર છે ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ અને નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું. આ બંને નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. દીપકભાઈ કહી રહ્યા છે પીપળામાં નથી, એટલે ફરી એક વખત નંબર આ કહી દઉં, ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ અને નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું. આ બે અમારા મોબાઈલ નંબર છે. તમારી આસપાસ ક્યાંય પણ વરસાદી પાણી ભરાઈ જવા, વૃક્ષ ધરાશયી થવું, વીજળી પડવી, વોકળા ઉપરથી પાણી પસાર થવું અને ગામ સંપર્ક વિહોણો બનવું, પાણી ભરાઈ જવા, ઘરમાં પાણી ભરાઈ જવા, આવવા જવામાં તકલીફ પડવી, આવું કોઈ પણ જગ્યાએ કાંઈ તકલીફ થાય તો તમે અમને વિડીયો મોકલો, અમે તંત્ર સુધી પહોંચાડીશું અને બને ત્યાં સુધી તંત્રની વહેલી મદદ પહોંચે તેવા અમારા પ્રયત્નો પણ રહેશે. એટલે ખાસ તો અત્યારે આપણે મોરબી શહેરના દ્રશ્યો બતાવીએ છીએ.
મોહબ્બતસિંહ સોલંકી કહી રહ્યા છે, ધનાળામાં વરસાદ છે ફૂલ, ભલગામડામાં નથી, મહેશભાઈ કહી રહ્યા છે. એટલે ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને ઘણી બધી માહિતી પણ પહોંચી રહી છે. એટલે ફરી એક વખત મિત્રોને જાણકારી આપીએ તો વરસાદને લઈને કોઈ પણ જગ્યાએ કાંઈ તકલીફ હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે તમારો વિડીયો સમાચાર તંત્ર સુધી પહોંચાડીશું અને આપનો મેસેજ પહોંચે એટલે વહેલામાં વહેલી તકે તંત્ર આપના સુધી પણ પહોંચે. સાથે જ ઘણા બધા વિસ્તારોમાં એક મહત્વની વાત એ પણ છે કે વરસાદ હોય એટલે ઘણા બધા ગ્રામ પંચાયતોમાં તલાટી કમ મંત્રીઓને હેડક્વાર્ટર નહીં છોડવા માટે સૂચનાઓ આપી હોય છે. એટલે આમ તો તલાટી હોય એટલે ખબર જ છે તમને શું કામગીરી કરે છે, મારે કહેવાની જરૂર પણ નથી. એટલે ખાસ તો તલાટી આપના વિસ્તારમાં હેડક્વાર્ટરમાં ન હોય તો તમે તમારા તાલુકા વિકાસ અધિકારી અથવા મામલતદારને જાણ કરી શકો છો, કારણ કે સૌથી પહેલી જાણકારી એની પાસે જ હોવી જોઈએ કે આપના વિસ્તારમાં કે આપના ગામમાં શું તકલીફ છે અને એ તમારી અવાજ સીધો તંત્ર સુધી પહોંચાડે છે. અમે તો પહોંચાડશું જ, પણ તલાટી કમ મંત્રી હોય એની પણ જવાબદારી છે. એટલે આપના ગામમાં વરસાદી માહોલમાં ક્યાંય પણ તલાટી કમ મંત્રી ગુલીબાજ હોય અથવા ન હોય તો તમે તમારા તાલુકા વિકાસ અધિકારી તમારા તાલુકાના અને તમારા વિસ્તારના મામલતદારનો સંપર્ક કરી શકો છો અને એને એની ફરજનું ભાન પણ કરાવી શકો છો. ખાસ તો આવા સમયે જ તંત્રને અને લોકોને જરૂરિયાત હોય છે કે સંકટ સમયે લોકોને ઉપયોગી બને. એટલે તલાટી કમ મંત્રી શું કામ કરે છે એ તમને બધાને ખબર જ છે, મારે કહેવાની જરૂર પણ નથી. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. ફરી એક વખત મિત્રોનો કહીએ કે ગામના નામ સાથે જ આ જાણકારી આપો એટલે અમને ખબર પડે કે તમે ક્યાંથી છો, તો અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચે કે ક્યાં વરસાદ છે અને કેવી રીતે છે. એટલે એટલે ખાસ તો આપણે અત્યારે આ મોરબી શહેરમાં છીએ. આપણે સો પ્લસ અત્યારે દર્શક મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. મોરબીમાં ઉમા સર્કલ વરસાદ છે, મેં ઈશ્વરભાઈ કહી રહ્યા. ચૂલીમાં નથી, વિનોદભાઈ કહી રહ્યા છે. ઘણા બધા મિત્રો જોડાયા છે એટલે આ આપનો મિત્રો વિશ્વાસ જ છે કે ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ રહ્યા છે. એટલે મેં અગાઉ કહ્યું તેમ કે ખાસ તો વરસાદને લઈને આપણે લાઈવ થયા છીએ. નદી નાળા છલકાઈ જવા, વરસાદથી વૃક્ષ ધરાશય થવું, વીજળી પડવી અથવા કોઈ પણ જાતનું ક્યાંય મુશ્કેલી હોય તો તમે અમારા મોબાઈલ નંબર છે ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું, આ બંને અમારા મોબાઈલ નંબર છે અને બંનેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને સાથે જ મેં અગાઉ કહ્યું તેમ કે આપને ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી છે કે નહીં, અને ન હોય તો તમે તમારા તાલુકા વિકાસ અધિકારીનો અને મામલતદારનો સંપર્ક કરી શકો છો, કારણ કે આવું જ્યારે માહોલ હોય ત્યારે જ આપણે ખાસ તલાટી કમ મંત્રીઓની જરૂર પડતી હોય છે. એટલે આપના વિસ્તારમાં કોઈ આવા ગુલ્લીબાજ અધિકારીઓ હોય ને તો તમે સંપર્ક કરી શકો અને સાથે અમને પણ વિડીયો મોકલી શકો છો અને અમે પણ તંત્રનું ધ્યાન દોરશું. ઘણા બધા મિત્રો પણ અમારી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.